જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે શરૂઆત આપણે કરણના ઘરે આવીને વિડીયોની કરી છે. તો કરણ બી બેહી રહી. કરણ વહેલા ઉઠ્યો તું
ખાવા ઘરે ઘરે ખાવાનું તમને ઉઠતે ઉઠતે તમે ખાઈ દો તો
ખાવા ખાવા ઉભા થયા યાર, એવું એમ. તો ભરતસિંહ લાયા છે,
આ નહીં કહેવાનું, ડાયરેક્ટ બતાવવાનું.
એ તો વીડિયો એ જ આવશે, અમે એ જ આવશે આ વિડીયો હમણાં પડવાની એટલે એ જ થયું ને. તો ભરતસિંહ લાયા એ ગાડી, તો કઈ ગાડી લાયા એ તમારે જોવું હોય તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
એ તમને ડબલ પર જોઈને ખબર પડી ગઈ છે.
ના થંબનેલ ઉપર તો લગાવી દેવાનું, એટલે આપણે પહેલથી કહી દઈએ ને, ખોટું વળી તમારે નહીં રાખવું. તમે થંબનેલ ઉપર આપણે લખીને મૂકશો એટલે તમને પહેલથી ખબર પડી જાય કે ભરતસિંહ કઈ ગાડી લાયા એ. તો આપણે પહેલથી જ તમને જણાવી દઈએ કે ભરતસિંહ ગાડી લાયા છે fortuner. તો fortuner જોવી હોય તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચલો તો આપણે જઈએ હવે ફોર્ચ્યુનરના મુહૂર્તમાં.
તો જય માતાજી. ખરેખર બહુ ખુશી કહેવાય. અને લગભગ ચાર વર્ષ પહેલા ભરતસિંહે ડીપી પર ફોટો મેલ્યો હતો ફોર્ચ્યુનરનો અને ભૂપતસિંહ બેનો ફોટો હતો, અને ટીમ આખાનું એમ કે સપનું હતું કે ભવિષ્યમાં પણ fortuner લાવશે આપણે. તો ખરેખર એક ફોટો મેળવાથી પણ આપણું સપનું પૂરું થઈ ગયું. તો ભરતસિંહ આજે fortuner ગાડી લાવ્યા છે, તો આખી ટીમ ખુશ છે, આખું કુટુંબ ખુશ છે. તો જય પૂર્બાભાઈ અને તમારા બધાનો સપોર્ટ અને મા બાપના આશીર્વાદ અને પૂર્બાભાઈની કૃપા, તો આવા નવા કોમ થતા રહેશે. જય માતાજી.
તો આપણે ઘડી ઘડી પછી fortuner બતાવીએ, તેમ કે હાલ આ બધું લગાવી એટલે હાલ લગાવી પછી બતાવીએ.
તો હવે આપણે ફોર્ચ્યુનરનું મુહૂર્ત કરવાનું છે, તો મુહૂર્ત બતાવીએ.
ના, આજ લગભગ હું છ વાગે ઉઠ્યો, કેમ કે વહેલા બહાર જવાનું હતું ને આપણે.
જો બધા આપણે
પછી આપણે તમારી દીકરીના પગલા પડાવી દો હવે.
માતાજીનું મુહૂર્ત કરી પછી અમારા જાહરબાના પગલા પાડવાના છે. તૈયાર થઈને આવી ગયો વહેલા.
વહેલા તો મૂડ નતું જહલ તારે.
હવે આવી ગયું.
હે, કની ગાડી હારી?
આ એક બોક્સ કોનું વધ્યું? આ એક વધ્યું કોનું? હા, આ એક પ્રસાદ વધી.
કયું?
આ એક પ્રસાદ.
બોલો પૂર્વાભાઈ સધી
માત કી જય.
બોલો રામભાઈ
માત કી જય.
બોલો હર્ષિત ભવાની
માત કી જય.
હું જ નહીં આવવાનો. મને મળે છે કીધું હું જ નહીં આવું.
હવે એટલે ચેડેથી એક થોડો કાટો છે.
એટલે એટલે અમે આમાં જેવા આવી વીડિયો ઉતારો.
થઈ ગયા થઈ ગયા થઈ ગયા.
પેલો મોટું ધોયા વગર આવ્યો હાજુ લાગે.
આટલા વાગે તને થોડું દાંતન કહીને આવ્યો છું.
ગાડીના ઓરિજિનલ માલિક તો તમે છો.
હા હા, પેમ્બા પોમાર.
લા ચાવી.
હાલો ભેમ બાપા, સેલ મારજો ભેમ બાપા, સેલ મારજો.
મારે છે.
છેલ્લે મારો ને પડી મોસા ઢાળો.
આવતા અંદર ગાડીમાં લાવો, ચાવી લાવજો.
છેલ મારો ને પડી મોસા ઢાળો હડો.
ના, એ તો આપણે પણ જવાનું છે દારે નહીં લે ભલા ના ચાલે.
પછી પછી
ચા પાણી કરીને જવાનું.
શાસ્ત્ર પૂજન છે.
મરી ગયો કોનો?
શું
એ બળવંત વાટકી લાવજે.
લે બળવત કે નહીં?
હાની વાટકી એરીમ બળુબા જોડે.
સુણ્યા છે, સુનણી છે, પડી ને સુનણી તો
અત્યારમાં
જોજે દિલા ન્યૂટન.
ન્યૂટન ન્યૂટન
કાલે દબાવ.
હારી
કાલે
હારી બની
એના સિવાય ઉપર છે જ નહીં આમ ન્યૂટન સિવાય. દવા આવે પેલું બટન છે વાળી.
હારી દબાવ. બસ બસ.
ઉપડી હતી.
ના, એક જ દોર દબાવ.
આ તો કોક આવ્યું
મારા બલ્લુભાઈ આવી જાય, અમારે બહાર જવાનું હતું પણ એરા બાર હેડ્યા આવીને હું બહાર નહીં હેડ્યો. બહાર તો જવાનું જ છે ફાઇનલ હે, પણ એરા બહાર જોઈએ ને હું શોપિંગ ગયું.
હા, કલર દબાવો તો ચાલુ થાય.
હા,
એમ બરીકપુર શું કોમ પગ રખાવે છે?
હાલે ખાલે જ નહીં દબાવતા તમે.
બ્રેક દબાઈ હતી.
પગ જ નહીં પગતો, મારે તો દબાવું.
પલન મારો.
હા, સાચી વાત.
હા, હારે
હમ
બોલો પૂર્વાભાઈ સાથે
માત કી જય.
એ ગાડીઓ ચાલુ કરો તો હજુ નહીં પગે જ નહીં ખાલી તો પગે જ નહીં પગતો, પગે જ નહીં પગતો તો ઘણું ઊંડી ઊંડી આખા ખેતર
એ ભેટ હજી પેલી
એવું નહીં, સીટ આગળ કરવાની હતી હુરત બાપા. હુરત બાપા સીટ આ રહી, આ રહી, ઓના પગલા પાડવા નહીં. આ બે ટીંગલીના કના પગલા પાડવા નહીં? તારા કે ઓના? તારા પાડવા નહીં? આડો તો આવતો રડો થાળી લઈને
તું બે જા, તું બે જા.
પણ એને ગાડી પગલો
પાડી દીધા પગલા. એટલે આનો પગલા પર આવ. હા, એના પગલા નહીં પાડવા. પાડી દીધો.
બે થાળી કંકુની લાવી.
હમ રાહુલ આવાને પગલા પાડી દીધા.
પેલું ભાવ
પગલા પાડી દે.
એ એ
એ
પગલા પાડી દીધો.
પગલા પાડી દીધા. બમ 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 બમ.
લાવ પેડા, લાવ પેડા લાવ.
ઘટી લે.
સુષ્ટિ સુષ્ટિ
સુષ્ટિ દસની સુષ્ટિ. એ મારા મોબાઈલમાં હું તો લે.
મારા મોબાઈલમાં તો હાને છે હા બોલી
હા તારે છોકરાને આવી જાઓ હવે.
આ તો આવ લોગર દાંતણ કર્યા વગર વિડીયો ઉતારવા વાળો વ્લોગર.
લાવજો થોડું પાણી લાવ.
હવે તો વહેલા ચાર વાગે ઉઠ્યો ભાઈ. બધાને સો કીધા, તને ચાર કીધા.
મંગાવું છું કંકુ.
કારણ કે આ છે ને વહેલું ઉઠવાનું.
હમ
આ પગલા પાડવા પ્લેન નહીં હતા. હાલ ના હાથજો.
રાખી
પેલી નિમાન ભાવતાર બાવલા નિમાન તો ભાવતાર દે.
નીમા નીમા જો નીમા અંદર હશે.
બનાવજે રાખી છોડીને.
જાહલ છે
જહાલ ને એ જહાલ આવતી રે. અરે આરીન તમાર ભાઈ તો આરી જહાલ આરી
તું જાહલ પગલા પાડે જોવા જા નિમા. એ નિમા
એ હાલ હોય
રાહલ જતી રહી, માટી બાટી નાખી દેજે પગમથી.
જોક ફેમિલી મોસમ ત્યાં ઢાળી દેવો.
ઉભી રહે.
એટલે ભાઈ પેલા છૂટી પડ્યા,
તારા માટે બનાવે.
અરે કે
છૂટી પડ્યા એ તો કે આપણે ઓમીએ નહીં જવાનું, કીધું વાત થાય ચા પાણી
કેમ અમે પણ વાર થાય વચ્ચે ફોન કરીને.
એ પગલા પડી ગયો.
અમે જગ ના જવું પડે.
ના બકા મારે નહીં.
ઊભી રહી જાય એમને, ફરી ના જાતી, ફરતી ના.
ભાઈ ભાઈ
ઊભી રે, ઊભી રે, સીધી ઊભી રે આમ.
હા ભૂજી દેવાજી,
હા
હસ હસતી નહીં આ છોડી.
ભૂજી દેવાજી, આ ભૂજી ખરા ને, આ કપૂરી કુએ નહીં રહેતા.
દષ્ટિ ને દષ્ટિ તારા
એ તમારે પેલી એની છોડી બીજી હે.
એને ઘરનો
એ તાર પગલા નહીં પાડ્યા, એ ઓના પગલા નહીં પાડ્યા.
એ દિલા
ચો એ ડરતી તારા પગલા પાડવાય પાડવાય પગલા.
દર્શન પાડ્યા, દર્શન પાડ્યા હતા.
પાણીને ભાઈ પગલા પાડવા.
તો ભોણી બાના પણ પગલા પાડી દીધા આપણે.
હાલો
આપણે નહીં ભરસીએ પાડે.
ઓવે ખુશ ની મુચકે કઈ ગયો.
અરે બેઠી, આ બેઠી, આ બેઠી.
લાય લાવજે લાવજે.
એ યાર રીશે બની બેઠી અંદર યાર.
હવે હવે મને ખબર લાવજે.
આ લાવજો ને ભાવ ઉપાડી
નહીં પગલા પાડવા એને લે.
લ્યો.
લેવાના ભાઈ પગલા પાડવા.
પેલા પગલા પાડવા કે હેડે એટલે કેટલાના પગલા ના
એ ગાડી એ ગાડી
નીમા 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 આમ જાતી નાખ.
અલ્યા ઉપરે ઉપર જો પાડ્યા, બીજો અલગ પાડવા તો. હા ઊભી રહી. અરે વાહ નીમા વાહ,
એને ચણિયા તોડી નહીં પહેરી.
હારી હશી.
જબ્બર અડીએ ચડ્યા હતા લ્યા ગાડી.
એવું હતું.
હમ
બાકી રાખી.
સંધ્યાને પાડી દે ભાઈ, પાડી દે, પાડી દે, પાડી દે.
આવતી રે આવતી રે પગ આવતી રે.
હા
તરખેડ થાય છે.
ઓબે
ચાર પાડવા જ પડે. હા, ઊભી રહે, ઊભી રહે.
બે બે પગ મેલ દે. હા
બસ.
અલ્યા વજન છોડી નતો. હા હેડી હતો ગાડી પર આવતો રેડો હવે.
ખુશ થઈ ગઈ.
ઓ
તો ભરતસિંહને ત્રણે દીકરીઓના પગલાં પાડી દીધા અને કુટુંબ ખુશ છે, ટીમ ખુશ છે. fortuner ગાડી આવી ગઈ, સપનું પૂરું થઈ ગયું. તો કુરબાભાઈના આશીર્વાદ.
મેલેવું સારું હવે. અને આ દિલીપના પપ્પા આયા રોજ બતાવવા નહીં.
હમ
સ્કોર્પિયો વાળા કપૂર બાપુ, સ્કોર્પિયો વાળા.
કરણ તારી કમેન્ટ આવી હતી અમદાવાદ કે ભાઈ કરણભાઈની ગાડી શીખવાડો.
હા, આવડા મને આવડા આવડા
હા હું બકાવી દાડો વગર નોમ સારું બોલો ને ખબર પડે થોડું.
આવડા મને કોઈ ગાડી આવડે, કમ્પ્લીટ આવડે.
સાચું બોલ. આવડે મજાક કરતા આવડે તને, મજાક આવડે મજાક એક.
જો ગાડી સાઈડ
તો બધા ભાઈઓ હવે રીલ બનાવે, જેમ કે બડુભા રીલ બનાવશી દસે ભાઈઓનું આપણે તો આપણે કટ લઈ રહ્યો, આપણે રીલ નહીં આવડતું.
દિલા, તમે તો બધી વખત ચોરી કરો યાર.
હમ પણ તમારે તો વિડીયો નાખી દીધું છે ને તમે યાર.
તો જોઈ લો આપણે
હા
વ્હાઈટ fortuner, મારી ફેવરેટ ગાડી.
વાયર તો દેખાય જ છે, કહેવા ના આવે અમુક યાર કરણજી.
પેલા ભાઈ જ્યાં ધૂપ કરવા ગયા છે. તારા સ્કોર્પિયો જોઈ દીધેલા તમારે.
તો જય માતાજી. ઘણા વર્ષોનું સપનું હતું કે આપણો આગળ એક fortuner ગાડી આવે. તો ગાડીઓ તો ઘણી બધી આવી, પણ ફોર્ચ્યુનરનો વર્તો હતો એ પણ આજે પૂરો થયો માતાજીની દયાથી, તમામ ચાહકોના સપોર્ટથી અને મા બાપના આશીર્વાદથી. તો કુટુંબના ભાઈઓ અને બધા સાથી ભાઈઓ આવી આવી પ્રગતિ કરે એવી પ્રાર્થના. ઓય ઓય ઉભા રહો ઘડી વાર, બધા ખાલી એક રીલ બની જાય.
ખાલી ફોટો પડ્યો ને કે યાર રાખી ઉભા રહેજો. દિલા ધંભા લાઈન
હા
ઉભો એટલે સાહેબ એમ
ભાગડી વગર તો નહીં હેડે પાછું. ભાગડી જોવો, ભાગડી આવી ગઈ.
હજુ નહીં આવે, ઉભો હજુ નહીં.
પેલા ફૂમતાલી સ્કોર્પિયો વાળા.
શરીરનું આજુ માથા ટકરાણો જંપે.
શું કર્યું?
રાધેભાઈ આવજો.
શું કર્યું?
બ્રેક
તે દાડામાં ઈલી ને આવું દીધી યાર, ઈલ્લુ ને ઈલ્લુ ને.
ઇલી ને ઇલી ને
તો ફૂમતાજી જો ઓટો મારવા ગયા હતા.
એ આવજો રા. એ ફૂમતાઈ, ફૂમતાઈ આવજો. એક રીલ બનાવવું હોય તો ભરત તાર ફોન લઈ અભિક આવતો, તું આવતો એટલે તું રીલ બનાવે. એટલે કિશન ના રીલ બનાવવા તું આવતો, બલ્લો આવતો.
આગળ ઉભી કરજે ગાડી.
ગાડી આવે. રોહિત આવતા રહો કે યાર.
ના, રોહિત ને નહીં આવો.
ના રોહિત આવ, રોહિત તો પહેલો હોય યાર.
ના યાર, ખરાબ લાગે રોહિત.
અમે ગાડિયાનો પગ હારો હમ તો
એને વળી વખોણો એટલે
એનો પગ હનો હારો
<laughs>
બધા આવશે.
કોઈ દાડો.
વાતો ચાલુ રાખ.
ચાલ આબા દે.
એ તો ઉતરવા દે, બંકો આવી જાય.
એમ શું કરું?
એ મન તો આવા દે યાર.
પણ આ મેલકી હાલ મેલકી ઘડી વાર.
ના મેલ, આ મજા આવે, આપણો ધંધો હોય યાર.
વાતો ચાલુ રાખો. બલ્લુ ઉતારજો, ભૂમતાજી આવે હજી.
પૂરા ધામ આયા.
ના ના
ના ના, આટલે ચાલશે અમારે.
આવતારો આવતારો, એ જતા એ જતા ભરત આવતા રાધે જોડે આવતા.
એટલે હમા ઉભા રહો થોડા દોડમાં યાર.
ઓ મફતલાલ, એ ભાઈ એટલે ખેંચ થોડી fortuner દેખાવા દે.
બસ વચ્ચે વચ્ચે જતા રહો.
બસ બસ કમ્પ્લીટ.
તો શોર્ટ રીલ બનાવી કરણસિંહ ને આપણે બ્લોગ વિડીયો બનાવીએ લોંગ. તો fortuner હવે તમને કમ્પ્લીટ બતાવી દઈએ આપણે ભરતસિંહની.
અત્યારે નહીં મોડું
આટલા ઘડી માણસો જ બતાવતા હતા.
હા, ગાડી તો નહીં બતાવી અમે.
બલ્લો કરશે કેમ કરશે?
હા, અલ્યા વાત સાચી, પણ મોડું થાય છે એમ તો ડાયરેક્ટ આવતો, ગાડી બધા બેસી ગયા છે. કેટલી વાર થઈ વાત.
માતાજીનું અંદરથી લઈને આવ્યા બાર કોઈ.
હા.